નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત ચૌધરી કોમર્સ કોલેજમાં આજરોજ ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શ્રીમદ ભગવદ ગીતામાં જ્ઞાનયોગ, ભક્તિ યોગ, વિભૂતિ યોગ, અર્જુન વિષાદ યોગ અને ગીતાનું આપણા જીવનમાં મહત્વ જેવા વિષયો ઉપર આઠ વિદ્યાર્થીનીઓએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. આજના સમયમાં યુવાનોને ગીતાનું મહત્વ સમજાય તેમજ જ્ઞાન પ્રાપ્તિ અંગે એક પગલું ભરીને જીવનને ગીતા થકી સારી રીતે કેવી રીતે જીવી શકાય તે વિચારધારા પ્રાપ્ત કરવાના ઉદ્દેશ સાથે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીનીઓના જીવન ઘડતર માટે આવા કાર્યક્રમો જરૂરી ગણાવી ચૌધરી કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિશા પોપટના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર નૃપા ચૌધરી મેડમ અને પ્રોફેસર પ્રજ્ઞેશ ચૌધરી દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ શ્રી હરિભાઈ ચૌધરી દ્વારા વિદ્યાર્થીનીઓના સર્વાંગી વિકાસ માટે આવા કાર્યક્રમોને મહત્વના ગણાવ્યા હતા. Rotary supreme satellite star club Ahmedabad દ્વારા શનિવાર 7 ડિસેમ્બર 2024ના રોજ શાહપુર પ્રાથમિક શાળા, ગાંધીનગર ખાતે એક શિયાળુ કપડાં વિતરણ કેમ્પ સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. શિયાળામાં કોઈ પણ બાળકને ગરમીથી વંચિત ન રહેવું પડે એ હેતુથી શાળાના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સ્વેટર, યુનિફોર્મ, શિયાળુ ટોપીઓ અને અન્ય જરૂરી વસ્તુઓ પૂરી પાડી તેમના માટે શિયાળો આરામદાયક બનાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યને સફળ બનાવવા ગામની બ્રહ્માકુમારી સંસ્થા, ગામના સરપંચ શ્રી અર્પિતભાઈ પટેલ, ગ્રામ પંચાયત અને તેમની ટીમના સભ્યો તેમજ શાહપુર શાળાના આચાર્ય શ્રી અશ્વિનભાઈ પ્રજાપતિ અને શિક્ષકોનો અમૂલ્ય સહયોગ મળ્યો. આ ખાસ પ્રસંગને સફળ બનાવવા માટે rotary supreme satellite star club અમદાવાદના પ્રેસિડેન્ટ શ્રી પૂર્વિશ પટેલ અને અન્ય સમર્પિત સભ્યો પણ સાથે જોડાયા. એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પેપર બર્ડ મેકિંગ એક્ટિવિટી યોજવામાં આવી. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ધોરણ 1થી 4ના વિદ્યાર્થીઓએ રંગીન કાગળો દ્વારા સુંદર મજાના બર્ડ બનાવ્યા હતા. અવનવા રંગીન બર્ડ બનાવવાનો હેતુ એ હતો કે તેમની સર્જનાત્મક શક્તિ વિકસે. આ એક્ટિવિટીમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધેલ હતો. ગાંધીનગર તાલુકાના ચિલોડા મોટા સ્થિત ચિલોડા સેવા સહકારી મંડળીના હોલમાં એક વિશિષ્ટ અનોખો કાર્યક્રમ યોજાયો. The Ahmedabad District Cooperative Bank ADC ની સ્થાપના 100 વર્ષ સ્વર્ણિમ શતાબ્દી નિમિત્તે ગુજરાત રાજ્યમાં કે જિલ્લાઓમાં કે તાલુકાઓમાં વિવિધ શાખાઓ દ્વારા સેવાકીય કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. તે સંદર્ભમાં ધી ચિલોડા સેવા સહકારી મંડળી ખાતે એડીસી બેંક અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અમદાવાદ સંયુક્ત ઉપક્રમે એડીસી બેંકના ગ્રાહકો, ખેડૂતો, નાગરિકોને એડીસી બેંક પ્રગતિના સોપાનો સર કરી રહી છે, એન બેંકની સિદ્ધિઓ અને ઉપલબ્ધિઓ ગ્રાહકોને સંતોષકારક રીતે પ્રાપ્ત થઈ રહી છે, તેવા આપણી બેંક એડીસી બેંક અને ગ્રાહક બજારનો રાજા ગણાય છે.
તે ચરિતાર્થ કરવા માટે દરેક ગામમાં બેંકની અમૂલ્ય સિદ્ધિઓ છેવાડાના માણસ સુધી મળી રહે તે હેતુસર ચિલોડા હોલમાં એડીસી બેંક તરફથી જરૂરિયાતમંદ લોકોને, વડીલોને અમુક બીમારી કે અંતિમ સારવાર, આરામ અને સુલભતા મળી રહે તેવી સુવિધા એટલે ડબલ એરબેગ પલંગ, ગાદી, વોકર, વ્હીલચેર, ટેકન લાકડી વગેરે મેડિકલ કીટ વિતરણ કરવામાં આવ્યું. મંડળીના ચેરમેન શ્રી રમણભાઈ પટેલ, મંત્રી જયંતિભાઈ પટેલ, ગામના સરપંચ જયમીનભાઈ પટેલ, પત્રકાર નટુભાઈ પટેલ, ઉમેદજી આતાજી ઠાકોર, ડાહ્યાભાઈ સોલંકી, મહેશભાઈ પટેલ વગેરેને એડીસી બેંક તરફથી સ્મૃતિ ચિહ્ન આપીને મેડિકલ કીટ અર્પણ કરી હતી. ત્યારબાદ આ પ્રસંગે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અમદાવાદ અને એડીસી બેંકના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક બ્લડ ચેકઅપ અને નેત્ર નિદાન, નંબરના ચશ્મા તેમજ કાનની બહેરાશ માટે મશીન દ્વારા તપાસણી વગેરે સેવાકીય કાર્યક્રમ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ગામના 289 લાભાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે ચિલોડા પ્રાથમિક શાળાના ધોરણ 6થી 8 સુધી ભણતા 120 વિદ્યાર્થીઓને ઉજવણીના ભાગરૂપે બાળકોને એડીસી બેંક તરફથી કિચન કીપેન અને કેપ ભેટ અર્પણમાં આવી હતી. આ પ્રસંગે શાળાના આચાર્ય હેતલબેન પટેલ તેમજ શાળા પરિવારે એડીસી બેંકનો આભાર વ્યક્ત કરી સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી. તેમજ વિદ્યાર્થીઓને સાયબર ફ્રોડ વિષયક માહિતી અને ટ્રાફિક નિયમોની જાણકારી દર્શાવતી માર્ગદર્શિકા પુસ્તિકા દરેક વિદ્યાર્થીઓને આપી હતી. આ પ્રસંગે એડીસી બેંકના એએસઆઈ એગ્રીકલ્ચર ત્રિવેદી સાહેબ અને એડીસી બેંકના મેનેજર બિરજુભાઈ તેમજ સમગ્ર સ્ટાફ પરિવાર આ કેમ્પમાં સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયા હતા. Rotary supreme satellite star club Ahmedabad દ્વારા શનિવાર 7 ડિસેમ્બર 2024ના રોજ શાહપુર પ્રાથમિક શાળા, ગાંધીનગર ખાતે એક શિયાળુ કપડાં વિતરણ કેમ્પ સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. શિયાળામાં કોઈ પણ બાળકને ગરમીથી વંચિત ન રહેવું પડે એ હેતુથી શાળાના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સ્વેટર, યુનિફોર્મ, શિયાળુ ટોપીઓ અને અન્ય જરૂરી વસ્તુઓ પૂરી પાડી તેમના માટે શિયાળો આરામદાયક બનાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યને સફળ બનાવવા ગામની બ્રહ્માકુમારી સંસ્થા, ગામના સરપંચ શ્રી અર્પિતભાઈ પટેલ, ગ્રામ પંચાયત અને તેમની ટીમના સભ્યો તેમજ શાહપુર શાળાના આચાર્ય શ્રી અશ્વિનભાઈ પ્રજાપતિ અને શિક્ષકોનો અમૂલ્ય સહયોગ મળ્યો. આ ખાસ પ્રસંગને સફળ બનાવવા માટે rotary supreme satellite star club અમદાવાદના પ્રેસિડેન્ટ શ્રી પૂર્વીશ પટેલ અને અન્ય સમર્પિત સભ્યો પણ સાથે જોડાયા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.